યા તું તું જાલે વચ્ચે મેં
અલ્યા ઓરો તો આગો જજે લે બબડા, ઓરો તો મને મારી જોયા ગોળા.
ચિંટો, આ વખત જો શેઢા પર કેવી ચાર થઈ, જોરદારની થઈ ને પૈસા મળે એવા છે આમાંથી.
હા, જબ્બર થઈ ચાલ, જોરદાર. પૈસા જબર મળશે.
એક કામ કરશું આપણે,
હા, બોલો બોલો.
આ શેઢાવાળી ચાર રહી ને આપણે વેચી મારીએ.
હા હા,
તું ચોકથી આઘો પાસો થઈને ગરાક ખોળી લાય, આ બધી વેચી મારીએ. એમાંથી તને કમિશન હું આલી દે, ટેન્શન ના લે.
વેચીને મારવી. હા, વેચીને મારશે. હેલો ને, હું ઘરાક તો હોગ લાવું.
તું ગરાક હોગી લાય અને આ બધી વેચી મારીએ, એમાંથી તને પોચ પચીસ મળે એ આલે, અને બીજું મારું હેડી જાય ઘરનું.
હા હા, બરાબર.
તાર હા કોમ થઈ જાય એમ.
એટલે હું હમણાં એટલે હું હમણાં ફોન કરું એટલે થઈ જાય છે તમારું ફોન તો.
હા, ગમે તે કરીને આ દિવાળી ના આવી જુઓ અને આપણે ચાર વાઢી દેવી છે બધી.
હવે વાત જ ના.
આ જો કેવી ચાર કેવી કેવી થઈ આ જોજી, આ ભેંસો ખાઈને કૂતરાય ખાય એવી છે.
હા, બસ.
જો કળવા ખેતર તો તે જોઈ લીધો ને, જો આ ચાર રહી ને આ બધી આપણી છે.
આ જોઈ લીધું. હમ.
આ શેઠાની ચાર બધી વાઢી તું તાર તારે લઈ જવાની, બરોબર?
હા હા.
કોઈ બોલે ને તો મને ફોન કરી દેવાનો.
A few moments later.
શું કીધું?
પણ તમારે તો એક સપ પેલો ડોહો આવશે, મુકો ડોહો, તો એ બોલશે તો યાર શું કરવાનું અમારે?
મુકન શું લેવા દેવા? મુકો પોચ વર્ષથી ચાર તો વાઢ આલે મુકો જો ચોખવટ કરી દઈએ.
મુકા તમે કહેતા હતા કૂતરા ખાય છે ને, કૂતરા ખાય ચા તો લે.
તો બકરું તારે કોકરો ઊંટ તારે ઓકળો એવું છે આ તો.
ભાઈ મુકારો,
હા
આ મારો હાથી ભાજ્યો, બરોબર?
હા,
આ ચાર ને હવે તમે અડતા નહીં, ચાર ઈને લેવા દેજો, બરોબર?
તમે છો ને અડતા નહીં એટલે તમે જોવા આવો છો કદી ખેતરમાં?
એટલે જોવા આવું ના આવું, પોચ વર્ષથી તો તું ચાર વાઢ.
તો તમે ઓટો મારતા નહીં. આ ખેતરની ઉભાણ હું રાખું, શેઢાની અંબાળ હું રાખું, અને આ બધી ચાર આટલી હારી હતી એટલે તમે કહો હું વાઢી જાય, આ હું જ વાઢવાનો હું ચાર.
એટલે એટલે આ શેઢાની ચાર ને તમે બિયારણ નાખ્યું તું, કોઈ પોણી પાયું તું? હા,
પાણી પાઈ નતું બરાબર તમારી વાત, પણ હું જ વાઢવાનું છું ચાર.
પોચ વાર પોચ વાર સુધી તમે વાઢી, મેં તમને કશું કીધું? તમારે જો કદી પૈસા લેવા આવ્યો? તમે વાઢો કે વેચી મારો, તમને કહેવાય આવ્યો? મારા બાજુમાં આ ભાજ્યાએ ખેતર વાવ્યું છે, એ ભેંસ લાવ્યો, ચાર આ ભાઈ વાટશે મારે, બરોબર? તમે પોચ વાર વાઢી કે ના વાઢી?
વાઢી બરાબર છે, પણ હું આટલા વર્ષથી હું આ ખેતરના બાજુમાં બાજુમાં હું વર રાખું છું,
અરે તમે ખેતરમાં શું હોર રાખો? મારો આમાં શું હોનું પડ્યું રહે તો તમે હોર રાખો ખેતરની?
તો તાણ આવે તો થોડીક લેવાની
તો મારા આ બધું નહીં થતું. આ ઘઉં ને બાજરી ને એરંડા ને બધું આવું છું તમ
આજે પણ તમે તમારા ખેતરની હોર રાખો, એમાં શેઢાને શું લેવા દેવા?
પણ શેઢાઈ પર બેહવા જુઓ કે એવી જગ્યાએ છે હું ચોખ્ખી રાખું જુઓ.
ગળારામ ગળારામ બા.
આજે તમે હોય આવો જવાર કરો, તમે ચોખ્ખું રાખો. હવે અમે આયા છીએ તો અમે ચોખ્ખું રાખીશું.
એ વાત તમે દોઢી ના કરશો. જુઓ આ વસ્તુ તમારે આ ચાર બાર વાઢવા નહીં મળે. આ હું વાઢે અને રાખી દીધો મોણમી.
જો તને કીધું તું તાર ચાર વાઢી નાખવાની, મૂકો બોલે તો જવાબદારી મારી. પોચ
ગયા કાકા હું એ રાખી ચા તો આ તો
ભાઈ તું કોણ છે? હું તને ઓળખું?
મુકા કાકા કહી દો.
ખેતર મારું, શેઢો મારો.
મુકા કાકા સાચી વાત હે?
આ રહ્યો ને આ બધું મારે હવે ઓટો મારવાનું થાય ને એટલે મને મોકલું બિયારણે લાઈન મને આલી દે. આ મંડળીમાં કામ કરે છે.
તે તમે બિયારણ લાવો છે, શેઢા વાવો હો કે તમારા ખેતરમાં વાવો હો?
તો એમ કરો તને તમારા શેઢ વાવી દો, ખેતરમાં વાવી દો, શેઢ તો વાયેલી જ છે.
તું ભાઈ બંધ થા, તું બોલે નહીં વધારે પડતું ન કહો જો હમું નહીં આવો હોરાક કે
બંધ થાવ હવે બોલે વગર.
કેમ હમું નહીં આવો એટલે આ
પાહો.
કોમનો ભાજ્યો હું નહીં કહેવાનો.
તમારા બાપાને એકલાનું હ? તમારા બાપનું એકલું હ? મારો ભાગ નહીં હોય શેઢામાં?
એટલે ચાર થી એટલે જ તમારે ચાર લેવા આવવાનું થયું.
ચાર મારા હું ક્યાં દા હોય હળગાવા આવ્યો તો, પણ અમારા ભાઈઓ ભેંસ લાવ્યો, હવે એને ચાર લેવા બીજે જાય.
તે તો રાખ ભેંસ લાવ્યો તો અમને પૂછીને લાવ્યો તો ભેંસ.
હવે પૂછી લાવે તો
તો તમે એમને પૂછીને બધું વર રાખો હો.
એટલે કેને કોઈ થોડું આ તો ચરબી કરી ચડી જાય માથે.
એ શેતી મારે ની ચાર ના લાવે.
જો ભાઈ ઓ ચાર બાર વાઢી રહ્યો તો હરખાઈ નહીં આવો, અભળી લે.
હરખાઈ આ ચાર અમે ખરીદી દીધી.
પાંચ વાર સુધી તમે ચાર વાઢી છે, હું કેવા આવ્યો
તો આવું હતું ને વાઢવા એટલે
તો મારે જરૂર નથી એટલે આવ્યો ને, હવે જરૂર છે ચાર તમને નહીં મળે, બરોબર?
તમે તો નવો નવો મોણો લઈને આવો.
અને તમાર અને તમારે ચાર વાઢી હોય તો મને પાંચ વર્ષનો હિસાબ આપો. તમે ચાર ચો મેલી મારી મારા ભાગની ચાર લાવો હેડો,
એ હવે તમે આયા હો તો આલીએ ને. એ તો હવે હવે અમારે કૂતરાય ખાઈ જાય ને બકરાય ખાઈ જાય, હવે થોડી મળે ચાર.
લાવો અત્યારે આવ્યો હું. એ ગાઢો મને મારા ચાર નો અડધો ભાગ આલો, મારે બીજું કશું નહીં.
મારે માથાકૂટ કરવી નહીં તો મારું આજ મગજ સારું નહીં, સમજી લેજો કડારોમ ઓય
માથાકૂટ ના શું કરશો તમે? શું કરશો?
એ ઘડા કા ઘડા
હ તું બોલી ને આ તો
આ સમજાય દે નકર
હા
આવા તો કૂતરા ભસે જાય, બીવાનું હોય, આ તો રોજ છેડે રહેવાનું.
એની ભેંસ ના ભેંસ વીચી મારો પાર આવે.
એ તું બોલવા વાળો કોણ છે ભાઈ?
મેં ચાર રાખી યારી.
હા ચાર રાશી હતી, કોઈ શેઢો રાશી દીધો?
એ ઘડા કાકા
હ
ભાઈ મંડળી નો માણસ છે મારું.
અરે મંડળી નો હોય કે ખંડણી નો હોય?
અને જો ચારબી બારબી હોય આઈન કરવાની ચેતર આ બધા કેટલા વફડા અને ખોટી મગજ મારી થઈ જા,
દાઉદ ઇબ્રાહિમ નો મોણો તો હું નહીં બીવાતો, દાઉદ ઇબ્રાહિમ નો હોય તો હું નહીં બીવાતો.
મગજ મારી થઈ જા.
મગજ મારી કરવી જ છે.
જો ખોટું તહેવારમાં
આ જીમ બી કાઢેલું બધું નીકળી જા પાછળથી.
અરે અમારે તો ભેંસો જી તો તમે ખાઈ ખાઈને કેવા થયા, કેવા ફૂલ્યા. આ મફતની ચારો ભેંસો ખવડાવી ખવડાવીને એટલું મફતનું દૂધ ખાધું.
પાડા જેવા.
હ
આવવાનો સમજો ને પાવડો છોડી દે હમણાં.
ના ના હા તો મુકા
ચાર બાર ઓમું લમડો રાખતા નહીં, નકર હરખાઈ નહીં આવે.
ચાર તો મુજે અને મુજે છે જે થાય જે ઉખાડવું હોય ઉખાડી લેવાનું થાય.
તમારે બહુ તાકાત હોય તો તાર વાંચજો ચાર, જો ઊભી હલકાઈ મારું કે નહીં હલકાઈ મારતો ચાર
હરખા મેલ દે હેલો.
એ તમારા એરંડા હળગી જા.
મારા કેરોસીન કેરોસીન વેડીને હળગાઈ મારું
અરે હું તો પેટ્રોલ છોટીને હળગાઈ મારે.
લાગે તાર પેટ્રોલ માં તો કેરોસીન પેલા એમથી મળે મફત.
તું તાર તાર વાઢવી જ નહીં, તારે ભેજ ભૂસી થાય એટલે હોય લાવી દેવાની, સીધી ઓનલાઈન જ કરી દેવાનું.
કેમ
બે અમે પાડી નાખશો.
ભેંસને છે રીતના પાડી શકશો? એમ તો કઈ ભેંસને મારવા.
પેલું એરંડા આવે ને એ ભેંસને એરંડા ખવડાવે ને આફરો ચડી જાય એટલે હું લઈ ગયા.
હા હમ લઈ લે ચાર નંબર લેતા રહો.
અને સમજાય દે, મેલ દે ઘેર, નકર હું હાલ રહ્યો ને પાક્કો ગોળ ખાઈને આવ્યો છું. આવાનો ગોળ જેવો કરી નાખે ગોળ.
જો તારે ગભરાવાનું નહીં, રોજ ચાર વાઢવાની અને અવાજ કરતો તો તાર ફિરાઈ જ દેવાનો તો હું પહોંચી વળે. શેઢો મારો પાંચ વર્ષ સુધી મારો બેટો મફતની ચાર મને હમાસા મળે વેચી મારે પૈસા એકલો એકલો ખાઈ જાય મારો બેટો. જોક આ આ મુકલો આ મુકલો જોક મુકલો ચરબી કેટલી કરે. શેઢો મારો હન અડધો ભાગ છે મારો. હું હું જોઈ રહ્યો
એ
હું જોઈ રહ્યો તું? હે હા મેલજે લા મને.
એ રવા દો લે મુકા રવા દો,
જો આ શેઢા હમું તાચો ને તારો તારી વાત છે.
અલ્યા જાને છે
ઓવા તું જાલ્યા હોય તારું કાળું મોઢું લઈ જાલ્યા હોય તારું
તું જાઓ
લે રવા દો લે.
કાળું મોઢું. અરે તું મને સોળજે લ્યા, સોળજે.
છે, તું પકડ લે મને, તું પકડ, હું એને ના છોડું. પકડ પકડ, તું તું પકડ લે, પકડ લે.
લે મુકા કાં છોડો લે,
અલા મુકો ડૂચો પરા લ્યા, અલા મુકો ડૂચા લ્યો, આ મુકો ડૂચા પરા લ્યા. એ મુકલ ગલી કરવા દે. એ ગલી પતિ ગલી પતિ એ ગલી પતિ ગલી પતિ એ ગલી પતિ મુકા મુકા ગલી પતિ ગલી પતિ. જો મોડો થઈ જજે.
આમ
અવાજ ને ચક્કર લે.
તું કરી લીએ કે તું શું કરી લીએ?
આ જોયું ને
આ તો ભમાયો ડુચાળિયા ડૂચા ભરે ડુચાળિયા કૂતરા હોય ડૂચા ભરે કૂતરા હોય.
લે, તું તું જાલે વચ્ચે
અલ્યા ઓળો તો ઓડે છે લે બબડા ઓળો તો મને મારી જોયા ઘોડા ઘોડા લે બોલ લે બોલ.
લે રવા દો લે
એ તું ચાર વાટવાનું ચાલુ કર, મોય ઊભો ચાર વાટ.
દાંતેડું જ નહીં.
અલા દોતથી વાટ, દોત નહીં દોતથી વાટ બધી વાટી નાખ વાટ. એ ચો આવા હું જોઉં. અરે તારે હે તું આ તારા બધા તું બધો લડાવો, તું બધો લડાવો. તું હોય તું તારા ચાર વાટ લ્યા, તાર ચાર વાટ ચયો આવા હું જોઉં.
મુકા કાં સમજાવો.
વાટ ચાર દોતે નાખે ચૂંટી જ નાખ તું તાર, ચૂંટી જ નાખ બધું, ચૂંટી જ નાખ, ચૂંટી નાખ. તો ચાર વાટ. એ તું એના શેનો મારા, એના શેનો મારા? પાછો મૂકવા આવ્યો, પાછો મૂકવા આવ્યો, પાછો આવ્યો, પાછો આવ્યો. પટાય મુકાન, પટાય પટાય પટાય. કોને ભેગો પટાય? લે લે પટાય. ઉઠ મુકાન તો ગળું દબાઈ દે. મરી જા હલ્યા, એ મરી જા હલ્યા, મરી જા. હું ઊભો થા લે, ઉઠ. હેડોમ હેડવાન કર, હેડ એ હેડ લ્યા હેડોમ.
ઈ કે
તું તાચો બાચો તારા તારી વાત છે. હેડ હેડ. એ તો જો બીવાઈને જતા રહ્યા એમાં ગભરાવાનું જો નહીં. એકે આયો હેડ હેડ.
લે પાછો આવ્યો ઓનો તો. તારા શેઠો વાબો, તારા શેઠો વાબો, તારા શેઠો વાબો, તારા શેઠો વાબો.
કાકા.
મેલ મેલ માર ભાઈ, છોડ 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 છોડ, ઓટ છોડ. બોલે પાછો નાહી ગયો. ઓય ઓય, પટાય પટાય લે, હું બહુ પટાય પટાય.
આ બંકાનો ટંગો લીધો તું. બંકો છે બંકો, નોમ લેતો બેતો નહીં.
એય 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 બાપ રે! ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ચાલ ને આવી.
તું ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, તું ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે. નાહી ગયા મારા બેટા બે બે. આવો તમે આગા તો આવો, બાજુ તો નહીં લે.
વાને તો એનો દે દે કર્યું.
તું તાર પેટ્રોલ આ બધી હળગાઈ મારવી ચાલ, પેટ્રોલ લેતો જા.
મારી ભેંસ
અરે તારી ભેંસ વેચી આ ચાલ નહીં રાખવી હેડ, આ ચાલ નહીં રાખવી હેડ હેડ હેડ
મને તો આ ખભો બેન્ડ મારી ગયો હો, આખો બેરો થઈ ગયો ખભો.
હેડ ને ઉતાવળો યાર, ભાજી જો કુ હાવ.
તમારો ઝઘડા મારે માં ખાવાની હોય. મારી માની શોખ ને હવે તમારું ખેતર તો ના જ વવાય.
ચમ હું થયું યાર?
આ તો જોવા આયા ત્યારે તો મારે તો વાયુ હોય તો ત્યારે કેવા માર્યા હોત.
ભાઈ તમારી મરજી, બાબુ ના બાબુ તમારી મરજી. હેડો રહેવા દો તાણ, બહુ તો વાજુ નહીં ને.
મારી માની શોખન તો એવું દુખાય એવું દુખાય ને તો કે બોખા પાડી જવાય એવું દુખાય.
હા હેડો તા. હા.
ઓ મારે મન તો
એ ચિંટુ,
અરે તમે હંતા જા, મને તો ભાગી નાખ્યો ટોટ્યો ને બોટ્યો આમ. તમારે ચાર ને બાર રખાય?
પેલા પેલા જતા રહ્યા કે નહીં જતા રહ્યા?
જો અત્યારે તમે હંતાઈ જા, મને પીપી નાખ્યો બે જણા ભેગા થાય. આ જોજો પગ લૂલો થઈ ગયો. મારી ડેડુડીની શોખન તમારે ચાર રખાય?
વાજ્યું?
ડબલ વાગ્યું.
તને કમિશન લેવું હોય ને તો મારે ખાઈ પર કુછ લેને કે લીએ કુછ ખોના પડતા હે દોસ્ત.
તમારે કમિશન પચીસ રૂપિયાનું પચાસ રૂપિયાનો પાટો આવશે.
હવે ચાર વાઢવા નહીં,
નહીં વારે રાખજો તમારા જોડે.
તમ કોઈને બોલાવાના નહીં.
બોલાવે તમે બોલાવે તો ભાગે હરખ્યા મેં તો ચાર ને બાર.
અલ્યા તું તો હાવ પાણી બેઠો. પાણી પીવા દેજે પેલા, થોડો ઠંડો દઉં. મારા બેટા ઝઘડાના મૂળે આયા તા અરે આ પાણી કાનું છે, બેલ દેવા દે મને. આવા તો આ શું મારું મન થાય, આ શેતર તો શેતર પણ ચારે જોવા ના આવું ને શેતરે જોવા ના આવું. ઓ જેના લડવું એ લડી જોણા, આપણે શું, આપણે તો ઘેર થઈને ગોદડું ઓઢી હું તો આ ઠંડી થી પડે.